થરાદ નર્મદા વિભાગ સામે ઠાકરશી રબારી આકરા પાણીએ.
થરાદ નર્મદા વિભાગ સામે ઠાકરસિંહ રબારી આકરા પાણીએ. પંદર ત્રણ બે હજાર પચીસથી નર્મદા કેનાલમાં પાણી બંધ કરવાની ફરે છે સોશિયલ મીડિયામાં નોટિસ. ઠાકરસિંહ રબારીએ કેનાલના પાણી મુદ્દે કાઢ્યો બળાપો. ત્રીસ ચાર બે હજાર પચીસ સુધી પાણી ચાલુ રાખો, ખેતરમાં ખેડૂતોનો પાક ઊભો છે. પાણી કાપવું હોય તો ઉદ્યોગપતિનું કાપો, ખેડૂતોને કેમ હેરાન કરો છો? Gujarat સીમે સીએમએ જળસંચયને કર્યો અનુરોધ. ઠાકરસિંહભાઈ રબારી વાવ થરાદ કોંગ્રેસના લોકપ્રિય છે આગેવાન.
જય કિસાન. નર્મદા વિભાગની છેલ્લા બે દિવસથી ગ્રુપોમાં નોટિસ ફરી રહી છે, ખેડૂતોને પંદર ત્રણે પાણી બંધ કરવાનું છે. પરંતુ દુઃખદ એ બાબતનું છે કે નોટિસમાં એમ લખો છો કે બકનળીઓ કાપી દેવામાં આવશે. હવે જે કાપવાનું છે એ ઉદ્યોગપતિઓનો કાપો ને ખેડૂતો ઉપર જ જેમ નબળો ધણી બૈરી ઉપર સુરો એમ વારંવાર ખેડૂતોને જેમ કહો છો કે નળીઓ કાપી નાખવામાં આવશે, પંદર ત્રણથી ઉઠાવી લેજો મશીન. એટલે નર્મદા વિભાગને પણ કહું છું ને ગુજરાતના મુખ્યમંત્રી, સિંચાઈ મંત્રી અને અહીંના તમામ આગેવાનોને વિનંતી કરું છું કે અત્યારે ખેડૂતોમાં ખેતરોમાં રાયડું, જીરું પિયત કરેલા છે અને એ પિયત હાલ ખેડૂતોના પશુધન પણ ત્યાં ખેતરોમાં છે. એટલે રાજ્ય સરકારના મુખ્યમંત્રીને વિનંતી કરું છું કે આપ એપ્રિલ મહિનાની ત્રીસ તારીખ સુધી પાણી ચાલુ રાખો, ખેડૂતોની વેદના સમજો એવી રાજ્યના મુખ્યમંત્રી અને જે તે વિભાગના નર્મદા વિભાગના મંત્રીશ્રી અને અહીંના સ્થાનિક આગેવાનોને પણ કહું છું કે ત્રીસમી એપ્રિલ સુધી ખેડૂતો પોતાનો પાક લે. પાક પાકી ગયો છે પણ એક મહિનો હજુ પણ લોકો ખેતરોમાં રહે, એમના ઢોરોને પાણી પીવા માટે, લોકોને પીવા માટે એપ્રિલ મહિના સુધી રાખો એવી વિનંતી કરું છું. અને દરેક આગેવાનોને પણ કહું છું ખેડૂતોની વેદના સમજીને સરકારમાં રજૂઆત કરે.